નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર દીપેશ સોરઠિયા, વંધ્યત્વ અને ટેસ્ટ ટ્યુબ બેબી નિષ્ણાંત. આજે આપણે વાત કરીશું એક વંધ્યત્વની સારવાર વિશે, જેનું નામ છે IUI. IUI એટલે ઇન્ટ્રાયુટ્રાઇન ઇન્સેમિનેશન. IUI એક સિમ્પલ, સરળ, કોસ્ટ ઇફેક્ટિવ ટ્રીટમેન્ટ છે, જે બેઝિક ટ્રીટમેન્ટ તરીકે ગણવામાં આવતી હોય છે. આઈયુઆઈની ટ્રીટમેન્ટમાં શું કરવામાં આવતું હોય છે એના વિશે વાત કરીએ. આઈયુઆઈની સારવારમાં સ્ત્રીને અમુક ઇન્જેક્શન્સ કે ગોળી આપવામાં આવતી હોય છે, જેમના કારણે એમના એગ્સ બનતા હોય છે અને જ્યારે એગ્સની સાઇઝ પ્રોપર થઈ જતી હોય ત્યારે એને છૂટું પડવા માટેનું ઇન્જેક્શન આપવામાં આવે અને એ ઇન્જેક્શન્સના 40થી 42 કલાકની વચ્ચે પુરુષનું વીર્ય લઈ એને એક પ્રોસેસમાંથી પાસ કરવામાં આવે, જેથી એ વીર્યકણ વીર્યમાં સારામાંના જે વીર્યકણો છે એને અલગ કરી અને એ એક સ્પેસિફિક નળીની મદદથી ગર્ભાશયમાં મૂકવામાં આવતા હોય છે. આઈયુઆઈની પ્રોસેસનો કોન્સેપ્ટ એવો છે કે જ્યારે ઓવ્યુલેશન થવાનું હોય ત્યારે સારા મોટાઇલ સ્પર્મ્સ એમ ત્યાં હાજર હોય તો એમના પ્રેગ્નન્સી રહેવાની શક્યતા ખાસી બધી વધી જતી હોય છે. એક IUI સાયકલ કરવામાં આવે તો આઈયુઆઈની સફળતા 15થી 25% જેટલી રહેતી હોય છે. એક IUI સાયકલનો ખર્ચ લગભગ 15થી 17 હજારની વચ્ચે રહેતો હોય છે, જેમાં ઇન્જેક્શન, સોનોગ્રાફી, એક મહિનાની દવાઓ એ બધું જ ઇન્ક્લુડ રહેતું હોય છે. IUI કોને કરાવવું જોઈએ? પુરુષ માટે એમનો વીર્યનો કાઉન્ટ થોડો ઓછો હોય, સ્ત્રી માટે એમની એક નળી બંધ હોય કે એમને બીજ બનવાનો પ્રોબ્લેમ હોય અથવા તો શારીરિક સંબંધ ન કરી શકતા હોય અથવા કોઈને ડોનર વીર્યથી IUI કરવાનું હોય તો આવા કેસીસમાં IUI કરી શકાતું હોય છે. જો તમે પણ આઈયુઆઈની ટ્રીટમેન્ટની સલાહ આપવામાં આવી છે તો તમે અમારી હોસ્પિટલનો આઈયુઆઈની ટ્રીટમેન્ટ માટે સંપર્ક કરી શકો છો.